નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ભુજ ખાતેથી રૂપિયા 53,400 કરોડથી વધુના વિકાસ પ્રકલ્પોની ભેટ આપી છે. ઓપરેશન સિંદૂર પછી વડાપ્રધાન નરેન્દ્ર મોદી પહેલીવાર દેશના સરહદી જિલ્લા કચ્છ ખાતે પધાર્યા હતા. વડાપ્રધાને ભુજ ખાતેથી રૂપિયા 2326 કરોડના 18 વિકાસ પ્રકલ્પોના લોકાર્પણ તથા રૂપિયા 51,088 કરોડના 15 કામોને શિલાન્યાસ કરતા કુલ મળીને રૂપિયા 53,400 કરોડથી વધુના વિકાસ પ્રકલ્પોની રાજ્યને ભેટ આપી છે. ભુજના ટાઈમ્સ સ્ક્વેર સામેના મેદાનમાં ભારત માતા કી જયના ઘોષ વચ્ચે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ જનમેદનીને સંબોધન કરતા જણાવ્યું હતું કે કોઈ પણ પરિસ્થિતિમાં આપણા દેશનો તિરંગો ઝૂકવો જોઈએ નહીં. વડાપ્રધાને કચ્છી માડુઓને સ્થાનિક મીઠી બોલીમાં આવકાર આપીને જણાવ્યું હતું કે કચ્છના લોકો સરહદના સંત્રીઓ છે. પોતાના સંબોધનની શરૂઆતમાં વડાપ્રધાને "કી આયો કચ્છી" શબ્દોથી કચ્છી માડુઓના હાલચાલ પૂછ્યા હતા. કચ્છી સપૂત ક્રાંતિકારી શ્રી શ્યામજી કૃષ્ણ વર્માને નમન કરીને વડાપ્રધાને ઉમેર્યું કે કચ્છની દેશ દેવી મા આશાપુરાના આશીર્વાદથી તમામ ઈચ્છાઓ પૂર્ણ થઈ છે. કચ્છ સાથે પોતાના સંબંધોને યાદ કરીને વડાપ્રધાને કહ્યું હતું કે કચ્છી માડુઓનો અપાર પ્રેમ મને અવારનવાર કચ્છ ખેંચી લાવે છે. કચ્છના ખૂણે ખૂણે જવાનો અવસર પ્રાપ્ત થયો એ વાતનો આનંદ વ્યક્ત કરતા વડાપ્રધાને કચ્છના લોકોનો આત્મવિશ્વાસ તેમના જીવનને પ્રેરણા આપનારો ગણાવ્યો હતો. નર્મદા નદીના પાણી થકી કચ્છમાં આવેલા આમૂલ પરિવર્તનનો ઉલ્લેખ કરતા વડાપ્રધાને ઉમેર્યું હતું કે સદીઓથી પાણીની તંગીનો સામનો કરતા કચ્છમાં માં નર્મદાના નીરના અવતરણથી દિવાળી જેવો પ્રસંગ સર્જાયો હતો. એક સમયના સૂકા મલક ગણાતા કચ્છમાં પાણીના અવતરણમાં નિમિત્ત બનવા બદલ વડાપ્રધાને પોતાના જીવનને ધન્ય ઘડી ગણાવી હતી. વડાપ્રધાને કચ્છના પ્રગતિશીલ ખેડૂતોને બિરદાવતા જણાવ્યું હતું કે એક સમય એવો હતો કે કચ્છમાં પાણી ન હતું, પણ કચ્છના ખેડૂતો પાણીદાર હતા, જેમણે કચ્છના વિકાસમાં અમૂલ્ય યોગદાન આપ્યું છે. કચ્છના વિકાસની સંભાવનાઓને પારખવા સાથે આજે થયેલા કચ્છના વિકાસ અંગે વડાપ્રધાને ઉમેર્યું હતું કે આશા અને નિરંતર પરિશ્રમથી કોઈપણ પરિસ્થિતિ બદલાઈ શકે તે કચ્છ જિલ્લાએ સાબિત કરી દીધું છે. કચ્છમાં આવેલા ભયાનક ભૂકંપની વાત કરતા વડાપ્રધાને ઉમેર્યું હતું કે ભૂકંપ બાદ દુનિયાને લાગ્યું કે કચ્છમાં હવે કંઈ પણ શક્ય નથી. ભૂકંપ બાદ કચ્છીજનોના ખમીર ઉપર મારો વિશ્વાસ ટક્યો હતો અને તેના લીધે જ તમામ સંકટોને પાર કરી ભૂકંપને પણ ફંપાવીને કચ્છી માડુઓ બેઠા થયા છે.
વડાપ્રધાને ઉમેર્યું કે કચ્છ સહિત સમગ્ર દેશના રિન્યુએબલ ઉર્જાના પ્રોજેક્ટ્સ દુનિયામાં ગ્રીન ઇકોનોમી બ્લૂમ કરવામાં કેન્દ્ર સ્થાને રહેશે એવો વિશ્વાસ વડાપ્રધાને આ તકે વ્યક્ત કર્યો હતો. વડાપ્રધાને કહ્યું હતું કે કચ્છ દુનિયામાં ગ્રીન એનર્જીનું સૌથી મોટું કેન્દ્ર બનવા જઈ રહ્યું છે. ગ્રીન હાઇડ્રોજન એ નવા પ્રકારનું ઈંધણ છે. આગામી સમયમાં કાર, બસ, સ્ટ્રીટ લાઇટ વગેરે તેનાથી ચાલશે, જે ભારતના ઉર્જા ક્ષેત્રમાં ક્રાંતિ લાવશે. Bureau report, Nation Plus News.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.